આપણા ગુજરાતી ઘરોમાં નાસ્તા તો કાયમ જોઈએ જ, ન બનાવો તો બહારથી આવી જાય. તો ચાલો ઘરે જ કેમ ન બનાવીએ? લાસ્ટ વીક મેં તમને બે નાસ્તા બતાવ્યા હતા,
જેનું ટાઇટલ હતું ઓછા અને સાત્વિક મસાલા સાથે રોજ ખાઈ શકાય એવા બે નાસ્તા, જેમાં એક પૌવા બતાવ્યા હતા એકદમ અલગ મસાલા સાથે અને ફરસી પૂરી બતાવી હતી જે મેંદાની હતી.
એટલે જ્યારે પણ આપણે નાસ્તા બનાવીએ ને ત્યારે મેંદો તો આવી જ જાય. આજે મેંદાને એક બાજુ કરી અને ચોખાના લોટની રેસીપી તમારી માટે લાવી છું અને એ નાસ્તો પણ એકદમ સરસ કુરકુરે થાય છે. તો ચાલો જઈએ મારા કિચનમાં.
રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરો અને એક લાઇક આપો. આમાં આપણે પચીસેક પાન લીમડાના લઈશું અને સાથે આપણે થોડાક ધાણા લઈશું અને આ ટાઈપના જે ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો આવે છે એ મેં લીધા છે. ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો પીઝા મંગાવીએ ત્યારે આવતા હોય છે, ના હોય તો માર્કેટમાંથી આખું મરચું લાવીને ખાંડીને ઉપયોગ કરાય. હવે આપણે અહીંયા જે લીમડો લીધો છે તેને આપણે બારીક બારીક કાપી દઈશું અને ધાણા પણ બારીક કાપી દઈશું. આ રેસીપીમાં બહુ મસાલા છે નહીં, પણ સ્વાદ એકદમ અલગ આવે છે અને આ રેસીપી એક નાસ્તાની રેસીપી છે, જેને તમે બાળકોના લંચ બોક્સમાં મૂકશો તો તમને એમ લાગશે કે ચલો કદાચ બાળક ઘરે આવીને ખાલી રોટલી શાક જમે અને ભાત ન ખાય તો પણ ચાલશે. તો આવી રીતે મેં બારીક બારીક લીમડો અને ધાણા કાપી લીધા છે. નોર્મલી આપણા ગુજરાતીઓની રેસીપીઝમાં લીમડો ખૂબ ઓછો વપરાતો હોય છે અને લીમડો આપણે વઘારમાં નાખીએ એટલે બધા એને બાજુમાં કાઢી નાખતા હોય છે. તો આ જે નાસ્તાની રેસીપી હું તમને બતાવું છું તેમાં આ લીમડાનો ખૂબ અલગ સ્વાદ આવે છે. ચાલો હવે એક કઢાઈ લઈશું અને તેમાં એક બાઉલ ભરીને પાણી નાખીશું. પાણીને સરસ ઉકળવા દઈશું. હવે પાણી ઉકળી ગયું છે, તેમાં એક ચમચી મીઠું નાખીશું અને ક્રશ કરેલા ધાણા, ક્રશ કરેલો લીમડો, એ બધી જ વસ્તુ આપણે આની અંદર નાખી દઈશું. હવે ચીલી ફ્લેક્સના બે પેકેટ મેં આમાં નાખી દીધા છે. બે પેકેટ એટલે લગભગ એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ અને સાથે નાખી દીધો છે ઓરિગેનો. ઓરિગેનો મેં ફક્ત એક જ પેકેટ નાખ્યું છે. હવે આ મસાલાવાળું પાણી બરાબર ઉકળવા દઈશું અને બબલિંગ હોટ થાય ત્યાં સુધી તેને ઉકળવા દઈશું. હવે આ પાણીને થોડુંક ટેસ્ટ કરી જોઈશું, જેથી મીઠું બરાબર છે કે નહીં તે આપણને ખ્યાલ આવે અને જેટલી તીખાશ તમારે જોઈતી હોય એ પ્રમાણે રાખવાની. ચીલી ફ્લેક્સનું પેકેટ વધારે નાખી શકાય છે. હવે એક ફૂલ બાઉલ ભરીને આપણે ચોખાનો લોટ આમાં એડ કરીશું. જે બાઉલથી પાણી ભર્યું હતું એ જ બાઉલથી ચોખાનો લોટ ભરી અને આમાં નાખવાનો છે.
હવે લોટ બધો મિક્સ કરવા માટે આપણે તેને હલાવવાનું છે. અહીં આપણે ખીચું નથી બનાવી રહ્યા, તેનું ખાસ ધ્યાન રાખજો. અહીં આપણે એક નાસ્તાની રેસીપી બનાવી રહ્યા છે, પણ જેનો પ્રોસેસ છે કે લોટ બાફીને તેને બનાવવાનો છે. તો લોટ આવી રીતે આપણે મિક્સ કરી દઈશું. ધ્યાન રાખજો, લોટ વધારે એકદમ ગરમ હશે એટલે હાથ નાખવાનો પ્રયત્ન બિલકુલ કરવો નહીં અને ધીરે ધીરે કરી અને આને હલાવી લેવું. ગેસ અત્યારે બંધ કરી દેવાનો, ગેસ ચાલુ રાખવાની પણ જરૂર નથી અને લોટ મિક્સ કરવાનો છે. લોટ ચમચાથી જેટલો ભેગો થાય એટલો કરવાનો, પછી તેને થોડી વાર માટે ઢાંકી દેવાનો, તેથી લોટ સરખી રીતે બફાઈ જાય. બીજી બાજુ આપણે તળવા માટે તેલ તૈયાર કરી દેવાનું છે. પંદર મિનિટ પછી આપણે લોટને ખોલી અને તેને હજી મિક્સ કરીશું અને આને આપણે લોટ બાંધવાનો છે. આ સમયે તમને લાગે કે તમે લોટ નથી બાંધી શકતા તો તમારે એમાં થોડુંક પાણી છાંટવાનું રહેશે. હવે હું આને આમાં જ લોટ બાંધી રહી છું. આનાથી જ મારો લોટ તો બંધાઈ જવાનો છે, પરંતુ ઘણીવાર ચોખાની ક્વોલિટી અલગ હોય છે, જેના લીધે ચોખા કોઈવાર પાણી પીતા હોય છે, તો કોઈવાર એક્સ્ટ્રા પાણી નાખવું પડતું હોય છે. લોટ બાંધવાનો પ્રોસેસ થોડો ફાસ્ટ ફોરવર્ડ કરું છું, કેમ કે આનો લોટ બાંધવાનો છે. મુખ્ય વસ્તુ મારે તમને એ જ બતાવવાની છે કે આવો એક લોટ તૈયાર કરવાનો છે. હાલ તમે જોઈ રહ્યા છો કે બધા મસાલા સાથે આપણો લોટ કેવો સુંદર દેખાઈ રહ્યો છે. એક ચમચો તેલ નાખી અને લોટને આપણે સરસ રીતે કુમાસવાળો કરી દઈશું. હવે આ ચોખાનો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે અને હવે આપણે આની નાસ્તાની રેસીપી ચાલુ કરીશું. એકલા હઈએ એટલે વણવાનું અને તળવાનું બંને થોડુંક અઘરું પડે, એટલે આજે હું તમને એવું બતાવી રહી છું કે એકલા હઈએ ત્યારે શું કરવાનું. આ મારું પાપડી બનાવવાનું મશીન છે, પણ એમાં મેં ઘણીવાર થેપલા પણ બનાવ્યા છે અને વડા પણ સાથે સાથે બનાવ્યા છે. આજે આ નાસ્તાની રેસીપી આપણે આની અંદર જ ફટાફટ વણી લઈશું અને એકલા હઈએ ત્યારે આવું કોઈ મશીન હોય તો એટલું આશીર્વાદરૂપ રહે છે કે ફટાફટ કામ પણ થઈ જાય છે અને અહેસાસ પણ નથી થતો કે આ બધું કામ આપણે એકલા કરીએ. તો ચાલો, મેં આની અંદર લુવો મૂકી લીધો હતો અને મારું વણવાનું કામ આ મશીને કરી દીધું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે મેં આ થિકનેસનો આ રોટલો વણ્યો છે. આનાથી પાતળો પણ તમે કરી શકો છો. બીજી વાર પ્રેસ કરીશું એટલે એ થોડું પાતળું થઈ જશે. જોઈએ એટલી થિકનેસનું તમે બનાવી શકો છો. બસ, હવે આપણે આના ટુકડા કરવાના છે. તો આ રાઉન્ડ કટરથી હું ટુકડા કરી રહી છું, જેનાથી એની બાઉન્ડ્રીઝ થોડીક સરસ થાય. આમાંથી તમે નાની પૂરી પણ કાપી શકો છો. કોઈ પણ વાડકી લઈ અને તેને દબાવી અને પૂરી પણ આમાંથી બનાવી શકો છો. અને સીધા શક્કરપારા અથવા ડાયમંડ શક્કરપારા, શક્કરપારા ના કહેવાય, નમકપારા તમે એમાંથી બનાવી શકો છો. આ રેસીપી તમે જોઈ તે કમ્પ્લીટલી ચોખાના લોટની જ છે અને બાફેલી છે, એટલે જ્યારે પણ આપણે તળીશું અને ત્યારે ઓલરેડી આ ચડેલી જ રેસીપી છે, ફક્ત આપણે તેનો કલર જ ગોલ્ડન કરવાનો છે. તો નજીકથી તમે જોઈ શકો છો કે મેં નાના નાના ટુકડા કર્યા છે. બાળકોને લંચ બોક્સમાં આપવામાં અથવા તમારે ખાવામાં ચા સાથે ખૂબ જ અનુકૂળ પડે એવા છે.